રણુજો વાળા મારા દેવું વાળા.
હા, બધું તૈયાર કરીને મૂકવા દે. હા, અમને પાછા દૂધના વાના વાના તાનું થઈ જાય એક ભણા ભૂત હે તાગર નિંદા બા એમના ઉપર જ આપણે તો જનતા હ. હમણાં આવી જાય પા તહેવાર હ. અને આ તહેવાર ઉપર યાદ આવ્યું, આ તહેવાર આવે હ, બધા હમણાં આવીને ઉપર માગતે. ઊંટનો ના આવો, ધોકણા નુકણા ના બા, પતંગ દોરી ના બા, પછી કોઈ નથોય બનાવવા માટે. હા, એટલા પૈસા માગતે નાબાના તો અહીં હતા ને પૈસા. હવે કાં બેંકમાં જવું પડશે, અમને ગમે તો એને પૈસા તો અમને તેકનું પાણીનું પતે. મારા બેટા પેલા મતુદી ને તીનાદી તો હા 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 આવનું બહેનું નહીં ના આવનું. અને પહા ત્યાં તો એટલો કરન, આ તગનો કરન, નાવો પૈસા નાવો પૈસા, બીજી વાત જ નહીં. બોલો તો અહીં નાબાના પૈસા ના તું નહીં કરવા દઈએ અમે, અને કોકના ઘણો તોડ બની દઈએ અમે. અને આ ભૂદો હમદો નગીન હમદો હિસાબ એમનો કરવા દે, તેતનો હિસાબ થાય હ. એના ઉપર કમન પણ કે તેતના પૈસા આપવા હ. આ તો પૈસાનો વ્યવહાર ભાઈ. હમણાં આ થતે પૈસા આપી દે, નેવા કુંતા એમના જોડે પૈસા તાને બધો વાત કરો હતે હિસાબ માનવ બધા કની. હા, આનું તીના દીનું તીના દીના ધો ને. હા, ઈ ને ત્યાંની ને ઓહો હો હો હો. અને આ તીના દી ધોને તો ત્યાં દાન માના લેવાના નેકના તમનું કરવાનું કયો. હમણાં આવી જાય પા. અને આ દાદાગીની તો આખા ગામની મારા બેટા થનિયો ગાને ના કરે ન્યો થનિયો મેં ક્યાં નાખ. હમણાં ના પાતી હોય તો દાદાગીની કરતે પા દમની કની. હવે મથુદીના ઓહો મથુદી જોને 1700 રૂપિયા લેવાના કયો. આમાં તમનું કરવાનું. હમણાં ત્યાંના દીનું ત્યાંના દી ત્યાંના દી હા ત્યાંના દી ત્યાંના દીના 300 રૂપિયા આપવાના. હા, એ તો ત્યાંના દી તો વાંધો નહીં. હવે એક કામ કરવું પડશે, કાન અમનો હિસાબ કરવું પડશે, કાન અમને પૈસા આપવા પડશે. હમણાં આવી જાય 5 વાગ્યા છે ને એટલે દૂધ લઈને આવી જાય. આ બાજુ આ તો બધાના વાના નહીં લેવા, કોઈ રૂપિયો માગે નહીં એવું કરીને મૂકવું. આ બાજુ પેલા એ હાલ કોઈને કશું કહેવું નહીં. બે બાજુ હમણાં તાનું થાય એટલે બધા આવતે જ નતો જાય. હા, કેવા દે કન્યા તો હિસાબની ખબર પડે પછી એમને બતાવું તો આપણા અમુક કે તમને હિસાબ થાય ને તમને વ્યવહાર પણ ભાઈ. અમાને થોકના હા, આનો થોકનો શું કરો, ખવડાવવાનું કે નહીં ખવડાવવાનું? આ તોના ધનની તોની ના કનીએ તો હું કનીએ તાન કયો. આ 25 રૂપિયા ઓમય તમારે લેવાના હતા ને એમને તો શું ખબર પડે, ખાલી દૂધ આપીને જતા ને આ બાજુ હતા. માને તો બ્યાવ કને તે અમાર પગાર આવે કે પૈસા આવે તે વાની ઘરતા ને. આ તો અમના ઉપર જ કમાવાનું બધું આપને. હા, આ બાજુ હા તો હમણાં આવે એટલે ખબર ના બે અહીંયા તો
લોક બોક મારીને 5 વાગી ગયા. હા, હું દૂધ ભરાવા જઉં જઈને એક તો છોકરા કે પતંગ દોરી લાવો અને પગારમાં થોડા પડ્યા અને બીજો ઉપર માગું. રવાજીને કહું તો મને આટલો પગાર આવે અને મારા આટલા પૈસા થયા, બરાબર? તો મારે આમાં જવું પડશે અને પછી કડી જવું, કડી જઈને છોકરાને દોરા પતંગ ને એવું બધું લઈ આલું.
હિસાબ કરવાનું તાનું હન. આ 5 વાગી ગયા પણ હિસાબમાં કશું કોઈ ઠેકાણું હતું પડતું નહીં.
રવાજી, આ દૂધ લાવો, આપણે બાકી જાડો અમાને
અને આ તેનાથી એ હા ઓમર અમે દો ઓમા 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 હા હા એમર અમે દો બરાબર. આનું કોનું આવી ગયા તો ટાઈમો ટાઈમ આવી જાઓ તમે તો.
ટાઈમો ટાઈમે જાવ. મેં તો ઘડિયાળમાં જોઈને જો બે જોઈને તારે જો કહું હેડો 5 વાગી ગયા.
હા બરાબર. જબની કન્યા ના આયા હો.
આ તાણે જોવા જ ખરા.
હા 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 બોલો ને.
હું ક્યાં માગું, અમારે ઉતરાણ આવી હો, બરાબર?
હા હા હું તો દર વખતે આવા જ થા ને.
આ એ પણ અમારા છોકરાના દોરા પતંગ તો જોવા કે ના જોવા?
એ કાકા કાકા, મને પૈસા આલો, મારે પતંગ લાવવા.
હા હા હા. અને હું બધા ઘણીક ટાઈમ પૈસા પૈસા નાખ ના કરી. અરે આ પૈસા મોઢા કુદો તાનું હોય બુધા.
અરે આ ગામમાં બધા છોકરા પતંગ ચગાવે, મને પતંગ નહીં એક મારો લઈ આલો યાર.
અને આ ગામમાં તો તગાવને લૂંટવાનું કને અત્યારે પતંગ તગાવવા ના હોય બુધા.
હા, આવો મોટો થાય લૂંટવા તો છું, શરમ ના આવે?
અને હાની તને આવો બુધા.
મને શરમ આવે, પતંગ લઈ આલો.
ને બેન બેન લે દા ઘરને દે ચોકને તો એવું ખાધે. હું કહેતા હતા?
ઉતરાણ આવી હે, બરાબર?
હા હા.
અમારા છોકરા મને એમ કે હો કે આપણે કડી જઈને દોરા પતંગ ને એવું લાવવું હો, બરાબર?
નાવું પડે બુડો, તહેવાર તો કરનો જ પડે ને તાન.
એટલે હું કહું થોડા આપણા પગારના પડ્યા હા, અંદર પગારમાં મારા પગારનું દૂધ પડ્યા છે ને, અમે દૂધ ભરાવા નહીં આવતા,
ત્યાં ત્યાં દૂધ ના અને આ દૂધ તો આના પગારના તમારે તે ના થાય બુધો. હજુ તો આગળના માં લેવાના હતા બુધો, વાત કરો તે.
પણ આગળના લેવાના તહેવાર આવે એટલે 2500 રૂપિયા જેવું તો કરી આલો.
અને આ 2500 રૂપિયા એટલું બધું બુધો.
આમાં મારી વાત વાપરો, અત્યારે કિલો ભાવ વાપર્યો,
હા અને ઘી પણ, અને એક તો અમે એક બનાવતી ભાતા નહીં, તમે ધીની વાતો કરો.
લાડવા નહીં બનાવવાના ઉતરાના તારે
અને આ ભૂદો દાદા ધીના ખાઈને આવવાના, હું વાત કરો.
ના ચાલે ના. આટલી બધી ભેવાનું બેવાનું હોય, આ ભેવા હું કહી જાય, બરાબર?
હા
આ તો થોડું થોડું ભરાયું, નકર મારે તો પૈસા ને પૈસા લાવો તો
અને આ પણ ભૂદો એક તો અમે તને એક ને કરીને એક તો દિવેલના લાદવા ખાઈએ અને તમે ચોખ્ખા ધીના લાદવા ખાઓ.
ખાવા તો પડે જ ના.
ઓહો, તેમાં તમારું થની ને એવું હોય એમ.
પછી છોકરાને પતંગ લાવવાના, અત્યારે 1000 રૂપિયા તો ભાવ હોય કિલો, બરાબર?
હા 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 હા.
અને છોકરા પતંગ દોરી લાવો, અત્યારે એક ફિરકી લાવો ને રૂપિયા કેટલા થાય ખબર? 800 રૂપિયા.
પણ એ બધું માનવું ને આજે આ બધું તમારા છોકરા અને કોઈ માના દીવાનવાના તમારા છોકરા.
પણ તમારે તો અમે દૂધ, પણ તમારે તો દૂધ ભરાવા નહીં આવતા અમે,
અને દૂધ બનાવવા આવે પણ હું હિસાબ તો તમને કરી આપું બધો. લ્યો તમારા તો કેટલું દૂધ થાય તમારું, હાલ અમને કહી દઉં તો 1000 રૂપિયાનું દૂધ થાય તમારું તો તને બરાબર. એમાં મારે ત્યાં તો નહીં આવે ના ભૂદો.
પણ અમે તો પણ ભણેલા આવીએ તો અમને ખબર પડે,
અને જોઈ લો તમે ત્યાં કોઈ જૂઠું બોલીએ.
પણ અમને ખબર જ નહીં પડતી, અમે ભણ્યા જ નહીં તો પછી
અને ભૂદો આટલા વનાનો સંબંધ ને તમે સંબંધ રાખતે જીકો નથી ભૂદો.
ના. મારા છોકરા રિહોણા
અને તમારા છોકરાની યાર હું શું કરું કયો?
કોક તો કરો તાણા.
તમે એક કામ કરો તો હવે તમે કાયમિકના ગના હોય એટલે કોઈ કહેતા નહીં બહાર, બરાબર?
હા બોલો. ના ના, કોઈને નહીં કહું.
તમે કાન આવો હું તમને 92 રૂપિયા આપું, બરાબર?
હા, 52 નહીં, 2000 કરી આલજો.
પણ નહીં વધારે થાય નહીં ત્યાંનાથી.
1500 કરી આલો.
હા, પણ થાય આ 92 હું પનને પનને કનું કયો.
ના ના, 1500 કરી આલજો.
હા, આનું હેનો બોલો. હવે તમે આટલા ટાઈમે દૂધ નહીં આવો હતે.
હારું હો, હું કાલ આય બરોબર ને?
હા હા હા, માના બેટા.
એ હારું.
અને આ માના દોને પૈસા કઢાવાય તો આ હા હા પૂતના ના મુદામી હાથું કાઢું એવી વાત થઈ પણ પૂતો. અને માના દોને પૈસા કઢાવા આયા, એમના ઉપર જ ઉતના કરવાની હ. ચિંતા ના કરીને તમે તો ધને પતંગ દોના ને એવું ના તાનું. અને આખા ગામમાં નકની એક તો ધાની તગા તગા જ કરની પતંગો. તું તગા તગા જ કર તમે તાર પતંગો. ધાનું જ નેવું નહીં ને હિસાબમાં કદી ખબર પડતી નહીં, તેતના નેવાના નેકનો હું થાય. આ તો હું હમણાં મગજ તેવા તકનીએ તની જાય કયો. બે હમણાં હે તાર હમણાં પા બીજા આવતે એકને તો મોકલે પાછા.
આ જો ખેતરમાં રહીએ, એક તો હેડીન બાઈક બાઈક હા નહીં, અને એક તો હેડીન દૂધ ભરવા જાવ ને એટલે કંટાળો રોજ હોય, હોજ ને હવાર શું કરવાનું? એક તો લાય અંધારું હોય અને અંધારામાં જોવું પડશે. આ રવાજી છોકરો રાખતા હોય એકાદો અને લેવા નીકળતો હોય તો વારા ભરવાનો, એવું કરતા હોય તો સારું. હ, અને તો આ હવે શું કહેવું, તહેવાર આવે હ, અને મારે તો મોમેરું આવે. મોમેરું ભરવા માટે પૈસાના ઉપાડ લેવો જ પડશે રવાજી જોડે, નહીં ચાલે. નકા રવાજીને ના જ પાડી આલી હતા તો ના હાલે પૈસા તો દૂધના વાળા ભરવાનું બંધ જ કરી દેવું. આ તો એટલું દૂધ લઈ જઈએ અને આપણે પૈસા નહીં હાલતા, શું કરવાનું આપણે તો? આ લેવા તો કોક તો કરવું જ પડશે. ના લે જવા દે દૂધ ભરાવા.
તો જો ને પોની બોની ના દે.
હા, હાલ આવ્યો.
અને હું હે હે કરી ના ને પોની હે ને.
આ લ્યો.
અને આ પીવા માટે પોની નાબાનું કીધું તું, નાવા માટે નતું નાબાનું.
તમે મને એવું ખબર તમે કાલ લઈને આયા ને એક વખત ના આવવા લાયા.
અને ઉના તેતની વખત મગજના કણ તપાય પણ કોઈ ઠેકાણું પડતું નહીં ભા. મારે તો બે આગળ ભાગવત થઈ એવું થઈને બેઠું.
તમે ચોક પાડી પેલા મને એમ કયો ચોક પાડી કે પોણીનો બાટલો લાય કે પોણી લાય, તમે કે પોણી લાય તો પોણી લાયો.
અને આ પોની હવે પીવા માટે પોની લેતા જા, હાનું કરજો બાપા.
હા, એ ચોક પાડવાની છે, તમે ઉપર મારો વખ કાઢો.
બીજું કોઈને તું મને માની નાખે, મને એવું ના હમોનો. હું થોકડો હતો કેટલી જગ્યાએ દવાઓ કરે.
હા લ્યો, આ પી લ્યો.
આટલું બધું નતું ના બાનું, થોડુંક મેં હાથમાં પાછું વેણી જાય. આ પોની નહીં ના આવ્યો તો કોને નમાનું તો પોની પંથે ખાનો.
ફોન નંબર તો તમે જાનો ફોન કરી લ્યો, પીવો પીવો.
ઓ બાપા હારું કરજો. કેવો મોનો હક્યો. હું થોકના પાટ્યા આને એક દાડો મને દવા પીવના તેવું નક્કી થઈ ગયું.
પીવડા ઈચ્છા જોડે લઈ દો
આ મારું ભેગું કરેલું બધું તો ભેનાઈ નાખવાનું એ નક્કી થઈ ગયું. તાના કશું નહીં, બે દોનાય નહીં.
તો હું વાંધો?
અને આ તેતની જગ્યાએ તાના હગાનું પણ કોઈ ઠેકાણું પડતું નહીં. આ મગજનું ઠેકાણું પાન નાખીને મગજનું બુધા.
તમે પેલા બીજી બગાડી પછી
લે ઓના પાહો ભણીને મૂકી દે ને વ્યવસ્થિત પાહો.
એ હા, ખાલી મેકી રાખું, ખાલી મેકી રાખું.
શું કહું? હા, અને આ ખાલી ને પાણી પીવાનું ભણીને મૂક દે.
એટલે તમે બાઘો બે જણા,
અને આવો બધું નહીં.
બે જણા બાઘો છે તમે.
અને આ બાગતો નહીં, બધો પેલું પાણી મંગાવ્યું તો આખું બખાનું ભણી નહીં આવ્યો.
એટલે મગજ નહીં કોને?
અને હું તો ઓનો તો મગજનું ઠેકાણું. હા,
પણ મથુર કાકા એમને કીધું જ નહીં કે પોણી લાવે તો પોણી લાવે. એમને ચોક પાડી કે બાટલો લાવે તો કઈ
એટલે પણ તમારે કઈ હવે એનું મગજ નહીં ચોકતો પડે ને કે નાવા, પણ નાવાનું લેવાનું કે પીવાનું લેવું તો
અને હું તો ઓનો
હોય.
ચોક પાડો.
અને આ મથુજી,
મથુર કાકા મારો વખત કે એમનો વખત ચોક ના પડી પણ મારા કાકા તો કઈ
વોક તો કાકાનો જ છે, પણ શું કરીએ, રવાજીનો જ છે વોક.
અને આ માની વાત તો આપણો બધો ઓનો પેલું ગદની પેલો અમીર ખાન નતો આવતો ઘડીક હે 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 એ એવું મગજ થઈ ગયું બધું ઓનું ભૂની દા 10 મિનિટે 10
હા ઓ
મારું મગજ નહીં પડી ગયું, મારા કાકાનું મગજ પડી ગયું.
મિનિટે.
મથુર કાકા
તું ધા બાપા, તું મને પાતળ નહીં જવું પડે મથુજી. ઓના હંગર તો હું 6 મહિના બીજાને મને પાતળ નહીં જવું પડે તમારે.
આ ખાલી મેકી દઉં.
અને આ ખાની ને ભાની મૂકવાનો બાપા જાને
તમે પેલા કીધું ખાલી મેકી દેજે.
તું બાન મૂકી દે, હું મૂકી દે, બાન મૂકી દે. હા જા એની ઉપર
બરાબર.
આ દૂધ લઈને આવ્યો હું.
આ દૂધ ને ના ને મેં મૂક્યો.
અમે તો આ તો ભરી ગયેલી હે.
હા હા, એમાં વેંદો ભલે દે ને તો માં વેંદો. હા હું વેંદો. હા દાનો થાય તમે બધો તમે હવે ઓછું દૂધ થઈ ગયું તમારું. હા, અને આ બધો તમે જમની કરી તો ધંધાના ટાઈમે બધો તમે ભેહો ને હું કહો છો બે બીજે નાઈ દો પણ ભેહો.
અરે આવા બેહો બે વાહુ કી જઈએ. એ આ ગોતી રહ્યો, પણ હવે શું કરું?
અરે દાનો થાય દૂધ તમારું પાતળું આવે, પાણી જ નહીં વેતા ને.
એટલે ના પાત્રો તમે ચેક તો કરો.
હા હા, બધો નાગા એવું તો.
અલે તાત્કાલિક દોઈને જ લઈને આવ્યો હું, હજુ દૂધે ઘરમાં નહીં લઈ ગયો.
હા બધો ભાઈ હું આગળ માના બંધે ના માના એ હું આપવા જાઉં ને એને વસ્તી બધો બધી નાનો પાર્ટી હોય તો.
હા એટલે ના ના પાડે એટલે શું પાડતી છે? દૂધ તો જુઓ તમે યાર.
હા, પણ વસ્તી એવું કે હા વાના વાના એવું કે દૂધ તમારું બરાબર નહીં આવતું ને.
એવું કરો એમને હે ને હું બેહવ દોતો ને એ કઈ લાઈન ઉભા કરો.
હા હા, બધો તો કે તમારા પાસે તો અમે નવ નવ હોય તો બધું નખા નખા તમે હા હા હા
ત્યાં હું તો ભાઈ તમને વિશ્વાસ નહીં અમારા ઉપર? તમે કાયમિક તમારો ઓલે દૂધ ભરાઈએ બરાબર, તો કેમ આવતા હશે?
હા. અને પણ અમે નહીં આવ્યા બધો કાયમ આ પાટની દૂધ આવે તો નહીં લેતા.
તો ભાઈ તાણ લઈ તો લેવું જ પડશે ને.
ઓના કરતા તો અમુક ટાઈમે તકલીફ પોણી જાદુ આવે બધો કયો.
એટલે અમે ડેરી કેમ નહીં જતા?
હા, એને નેતા નહીં દૂધ તમારું એટલે બધો
ના તમ લે, મારે 8 ભેટ આવે રોજ.
આ ફેદ આવે.
તો ભાઈ તમે બધો મારા 70 રૂપિયા ભાવ જાય બરાબર, કેમ આવું કે મારે પૈસાની જરૂર પડે ને બરાબર, તો તમે આલો.
અરે બધો હું આ ફેદ આવે
હવે ડેરીવાળા મને આલે ખરા?
દેની વાળા આવતા હશે તાન બધો.
તો ભાઈ એટલે તમે તમને 65 રૂપિયા આલો હું, એટલે તમારા જોડે આવો.
હા હા, હેડો તો વાંધો નહીં.
અને હું કહું હવે મારે મોમેરો આવે બરાબર,
હા, હજો તાનું થઈ ગયું. હજુ તો બરાબર વૈદ્ય આવ્યો નહીં, તમારે તો મોં મેરે તાનું થઈ જાય.
એટલે પણ અમારે તો શિયાળામાં લગ્ન હોય તો ભાઈ
હા, અને બધો તમે આવા તાતના નગર હું ને ગોતમ્યા હતા
એટલે પૈસાની જરૂર હોય મારા બરાબર, 10,000ની 10,000ની જરૂર હોય.
10,000 રૂપિયા. અને મથુજી પૂરો 10,000 તો હું આખો મહિનો કામ કરું તોય નહીં આવતા બધો.
હા એટલે પણ તમે એ તો કરજો, અમારે હવે સેટિંગ હવે તમારે ઓલે અમે દૂધ લઈને આવીએ બરાબર, તમે અમારા ઉપર તો કમો હોય યાર બરાબર, તો ગમે તે થાય પણ તમારે કરી આલવું તો પડશે.
હા હા, ના ના, સાચી વાત. હા, મહિના તે તમને ગણી આપું.
એટલે આ મહિના છે નહીં, આજ કઈ તારીખ થઈ?
હા, આ 17 તારીખ થઈ.
અત્યારે થઈ ને મારે 21 તારીખે લગાવે, તમે તો મહિનાનું કહો તો પછી
હા, અને આ હવે એક તારીખ નગર તો ભૂલો તમારે મને 6 મહિના પહેલા કહેવાય ને ભૂલો.
એટલે 6 મહિના પેલા હું કહું, હું તો મને તો એવું છે કે અમને તો રવાજી તો ચાલે છે એટલે પૈસા આવવાના છે આપણે ઉપર.
અને માને મથું ને પેલા છોકરા પાસે બધો ખર્ચ તો કેટલો થાય.
અત્યારે તમે હાલો બરાબર, અને મારા મહિના પછી બે ભેહો લાવવાનું બરાબર, એટલે મારું દૂધ વચ્ચે આવો પાહું તો ભાઈ યાર
હા એવું. હા બધો હા ને કનીએ તો કોણ
કરી આવજો જ્યાં હોજે આવો કે હવારે કા.
કાન આવજો, કાન હું ઉપાડવા જવાનો બરાબર, તો તમને 100,000 રૂપિયા જેવું કની આપું.
હા એટલે 100 નહીં કરી આલો, 10 કરી આલો ને યાર,
પેલું બહુ કાસું મથું દીકરો.
8 કરી આલો.
હા ને એનો કની આપે આઠ હેનો.
8 કરી આલો તો મારા પેલા છોટા હાથીનું એનું ભાડું તો નીકળે બરાબર હો ને, પણ કરી આલજો આટલું ફાઇનલ હો.
હા ના નો તો નહીં તો હા ના હા નો હા હા નક્કી નક્કી નહીં જુદા બધા. હા
હાલ વાંધા છોકરા બહાર ભાગશો નહીં, થોડું મગજ ઓછું એનું
અને હું તો હું કરું કે હું તો કંટાની જેવું કયો.
પણ લઈ જાઓ ને એને હોસ્પિટલમાં જો
અને હું તો તેટલી જગ્યા નહીં જ્યાં નહીં કોઈ ઠેકાણું પડતું કયો.
એવું એમ.
કોને બધો અમીર ખાનના પેલા ગદ્દી પિક્ચરમાં નહીં આવતો એવું મગજ થઈ ગયું બધું.
હો હો હા
હરીકમાં હા હા મુની જાય ને એવું બધું થઈ ગયું બધું કયો.
હા યાર હું જઉં હો.
હા ને હા
હા
મધુદી આયા હતા 6,000 નો સિક્કો મારી દે. હવે એમને તો આપવા જ પડશે. હવે અહીંથી એક નાથી મોના આવે તેનાથી કરીને ભયા એ તો ચેતનો ટેબો કર્યો હતો એ ના હોત પૈ ગયા તપ્પુ દાદાની બીજી વાત જ નહીં. જો બંધ કરી દેવું એમનું દૂધ પણ હવે ના એ તમને પાનું હું તો કયો એક તો આખા ગામમાં નાથી મેનો નાથી મોને એનો. હા હમણાં ના પાડી હમણાં ભૂંદે તોની દે તો શું કરવાનું કયો? એટલે બોતે બંધ થઈ જાય દબરી કની કયો હું કરું એ સમજણ પડતી નહીં. અરે છોકરા ને ના માટે પોને મૂક દે.
હા એ હા.
હવે આને મૂકો તો સારું બાબા.
દૂધ દૂધ ભરાઈને આવ્યો હું, ઉપર ના પાડા ને કેવું થવામાં એક બાજુ.
લે ચેનાજી
હા મસૂદી આવો.
તો જઈને આયા?
આ જવતો તો કડી બરોબર, તે દૂધ ભરાવા ગયો તે રવાજી શું કે મેં ઉપર માગે બરોબર, તહેવાર આવે ઉતરાણ એટલે મેં કીધું આપણે લાડવા ખાવા બનાવવા પડે, પછી છોકરાઓને દોરા પતંગ લાવવા પડે.
હા હા શું કહેતા હતા? હા વાત સાચી, બધું બનાવવું પડે તહેવારમાં તો.
અત્યારે 800 રૂપિયા તો ફિરકી આવો બરોબર.
ફિરકી આવો.
તો મેં એમના માગ્યા, મેં 2500 રૂપિયા જેવું બરોબર, ત્યારે ત્રણ માગ્યા, પછી 2500 માગ્યા, એમ કરતા કરતા 1500 રૂપિયા લઈને ઉભા રહ્યા.
હા બસ લે મેં 10 માગે હતા, મારા મોમેરું નહીં આવતું.
તાણા તમને 10 હાલે તો મારે આમાં મથુજીને કોક કરવું પડશે.
મેં 10 માગે હતા, મને 8 જ કીધા.
આમાં શું કરવું પડશે ખબર હે? રોજ 2-2 લીટર ભરાવતો હતો ને, આમાં 500 500 જ ભરાવવું હોવ
એવું હોય ને 500 નહીં, મારે તો ભરાવાનું બંધ કરવું હોય ને, બંધ જ કરી દેવું હોય તો આ રીતના આપણે એ નહીં.
એવું હોય તો આ તહેવારના દાડે પૈસા ના શું કરવાના?
હવે આપણે કોમ આવ્યો બરાબર, અને ના તો શું કરવાનું આપણે?
હા વાત સાચી મથુજી કયો.
હે તો ભાઈ આપણે જરૂર માટે આપણે ડેરીને કેમ નહીં ભરાવતા?
હા હા ડેરી આપણે પ્રાઇવેટમાં તમે ભરાઈએ, કેમ કે આપણે પૈસા મળી રહે એટલે.
આપણે એમના માટે તો તમે યાર અમારે કૂદતા હોય ને અમારે લઈ આવવા થાય, અને આવા ટાઈમે જઈને ના પાડે આપણે બરાબર.
વાત સાચી મથુજી કયો. અમારા રવાજી આમાં કરવાનું કહેજો.
મેં તો અત્યારે બોનું કાઢ્યું હોય, ના પાડીને તે કહું હું બે ભેહો લાવું, તમે 10,000 આલો બરાબર, તો વધનું દૂધ ભરાવા આવું હું.
હમ મારે તો કશું કરવું નહીં, એમાં 500 500 ગ્રામ જ ભરાવો ને બાકી ડેરી ભરાવા જતું રહેવું.
એવું એમ ને?
હોવ તો એ બે બાજુ બે અહીં જ આવો.
આ ભરાઈને હજુ એમને અહીં જ આવું, અહીં જ આવું તાન.
હા, હું તો ભરાય આમાં કડી બાજુ જવું આમાં.
અડધો કલાક તો રકઝક કરી, તાણ તો 8નું કીધું.
ના હોય, મેં તો કેટલો કકડ્યો તો મને તો ના પાડી લ્યો.
એવું એમ ને?
હોવ કડી બાજુ જઈ આવ્યા ને.
તો આમ જો કરી. હા તાન જાઓ તાન.
એ હારું. હા
હો એ હા.
આ દૂધ ભરાઈ આવવા દે. એક તો આપણે એક ભેં રહી, દૂધ થોડું ઓછું માપનું, એટલે ડોય લઈને જે કોકનો ગામમાં દેખાય. રવા દે
અરે હા ટીનાજી, હા હા, આપણે ભાને ને છે ડોન.
આખી આખી
અને વાહ ટીનાજી વાહ, કેટલા દાને મારું સપનું હતું કે ટીનાજી આખી ડોન ભરીને આવો તો ના તો દર્શન તો કરવા દો.
પણ હું માથે રાખજો, કોઈ જોવા નહીં, નજર લાગી જાય અમારે ભેંની દૂધની.
અને આ ભૂદો, અને હું પણ અને આ એના કરતી તમે હું શું કહું, એના કરતી આવડી બાટલી ભરીને આવતા હતા હારું.
લો વેળું આમાં. હા, એટલે પણ ગોમને લાગે ને કે ટીનાજીને દૂધ વધારે છે.
અને આ પણ આ બે ઘૂંટા દૂધમાં તો તમે આખી 12 લીટરની દોન નહીં આવો ભૂદો કયો.
એટલે 12 લીટર દૂધ નતું ત્યાં શું હતું?
અને આ બે ઘૂંટા તો મેં ચોંટીને ભૂદો મારે તો ઉપરની નુકસાન પણ હું ને એટલે હિસાબ કરવાનો ને એટલે અંદર પડતી ગયો.
હિસાબ એ ઉચ્ચક કરી નાખવાનો તમારે.
અને એના કરતી ભૂદો તમે 20 રૂપિયા મારા જોડે એમ એમ લઈ લેતા સારું કયો.
હા તે આ ઉતરના હતા લેજો ને 20,000 20,000 20,000
હા કેટલા? અને આ ભૂદો તેનાથી તમારા આગળના પૈસા માટે હતા ને એવાના તમારા જોડે.
તે લેવાના, પણ તમને ખબર તો ને આપણા મગજની
મને ખબર ના મગજની, પણ હું શું કહું ભૂલો હવે નહીં બહુ ત્યાબો નહીં થાય હોતી નથી.
ટેબો થાય અને પેલા શું કરો દૂધનો અમારો વારા બોધ્યા તમે
હા પણ ત્યાં તો તમે પ્યાહો હતી હતા તો તમે બધું વેચી ખાધું ભૂલો કે હવે મારે તમને હિસાબ કરવાનો એને એમ તો પછી.
ભેહો લાવવાની આ ઉતરણ થાય એટલે
અને તમે પ્યાહો ના હોતા ના હો, મારે તો એક પેલો ભોપાર બોલે જા ને કયો.
ના બોલો ઉભરો કમોતા ઉતરણ
લે કાકા, પાણી ગરમ કરી નાખ્યું.
હા ગરમ કર્યું ને.
હોવે, આયો બુરસ કરીએ પેલા.
હા અને આ બુનાથ ને એવું તો હવા ને હોય ભાઈ આતા ને હું ને લઈને આવ્યો છું.
તો ભાઈ આ તો પાણી ગરમ કરાવી તાર.
અને આ નાવા માટે પાણી કેમ કે વાણા આપવા જવાનું હોય.
પેલા પણ બુરસ કરવું પડે પછી નવાય.
ઓ બાપા હારું કરજો.
શું થયું હા છોકરાને?
અને આ બધું તમને ખબર તો હા કે ઓનું મગજ નહીં ઠેકાને બુઢો કયો.
પણ થોડું માપે રાખો, લોકોનું હાયન એવું લેવાનું
હા અને આ બધું એવું ના હોય અમારા તેનાથી એવું ના હોય.
એવું જ હોય, એટલે કુદરત હરખું જ રાખે રવાજી.
અને આ બધો મેં કોઈ દાડો કોઈનું ખોટું કર્યું નહીં કયો.
એટલે
હા હા, પેલા બુરસ કરી નાખજો પછી પાણી લાવું.
તું આ બુના દત્તાને મૂક્યા હતા બરાબર, હમણાં હું એક કરાય બુનાથ ને એવું કરી દઉં.
હા
હા જા હા હાથે જતા ને 500 ને કહી દો.
હા,
એ હા.
અને થોડું ઓછું કરવાનું રાખો, લોકોની આયો ઓછું લો તો ભગવાન હોમું જોવે,
અને તેનાથી ના અમારી કઈ તોની થાય જ નહીં ભૂદો, હું વાત કરો.
એ તો ઉપર વાળાને ખબર.
અને એ બધો આનું દૂધ હું લઈને દઉં બજારમાં હે ને, એટલે વસ્તીમાં પનાપની કરતી હોય કે નવાજી આ નવાજી આ.
હા
વાત કરવાનો હોતે બુધો.
હા તે 20,000 નું કીધું કરશો આમાં
હા, 20,000 નું નહીં થાય હોતી નથી.
તો કેનારા કઈ દે 15,000 તો હાલવા જ પડી.
હા, અને આ ભૂલો 500 રૂપિયા મારા તો નહીં થાય એવા નતા ને.
ન કોઈ ગોમમાં આવવાનું ખબર ને તમારે?
અને ગામમાં તો આમાં તો તેનાથી મને ખબર ને બુધો.
આખા ગોમમાં આપણી વાતો તો અભરી હે ને.
અરે વાતો આપણી મને એની ચિંતા હા બુધો ગયો.
હા તો પછી 15,000 નું કરજો, ને પછી ગોમ આપણું હોય.
હા ના ના, તમને વધારતો નહીં પણ 3,000 રૂપિયા કરી આપે.
છેલ્લા છેલ્લા 12,000 રૂપિયો ઓછો લય નહીં રવાજી.
અને આપણે 3,000 રૂપિયા ભલે ના.
ના પછી આપડે પેલી ખબર ને બુઠ્ઠી તલવાર આવીને મૂકું
અને હમણાં તમે ધ્યાનમાં હતા એની હું ને ધમકી આપ આપ કરો બુધો.
પછી કણ ચોળું ખબર હે ને?
એ પણ બુધો મને દવા દો, પણ હું તો યાર એક તો ગરીબ માણસ હું, પણ તેનાથી હું ગરીબ હું, પણ મને ધંધો
તો છેલ્લા 12,000 તો હાલવા જ પડશે તમારે. હું આમાં બીજું કોઈ વધારે બોલવા નહીં રહેતો.
પણ મારી વાત તો આપણે તમે ભૂલો 3,000 રૂપિયા હું કરી આપે ભૂલો તમને.
આમાં તમારું મારું 10,000 છેલ્લા
હા, 3,000 રૂપિયા ઉપર નહીં થાય ભૂલો.
10,000. અને છોકરા લઈ જાઓ ત્યાં ખારા દવાખાને, દવાખાનું ના જોયું હોય મને કહો, હું હંગાત આવું બતાવું.
હા હા હમ
પાટણ લઈ જાઓ તો એના મગજની દવા હારી હાલા તો મગજ કોમ કરો.
હા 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 તીનાથી હા
અને 10,000 ખાલ લેવા હોય, ખાલી દૂધ ભરાવા આવું એટલે
ના હા કાને અત્યારે હાલ નહીં, ફોન આવજો, ફોન 5-10 હજાર લેવા.
કોણ નહીં, ખાલ તલવાર લઈને જાય બુઠ્ઠી કાઠવાળી.
અને ભૂલો નહીં પૈસામાં તો હોય ને આ બનાવ્યો
એ બુઠ્ઠી રવાજી ખબર હે ને આપણા મગજની બુઠ્ઠી તલવાર લઈને આવે કાલ પેલા માળિયામાં ઉતારીને અત્યારે તો જવું એટલે 10,000 તૈયાર રાખજો.
મને ખબર ને ભૂલો. અને તેનાથી હા એનો કોક કરતું હતો.
હા તૈયાર રાખજો ને કાકા ગામમાં ખબર ને 2 મર્ડર કરેલા.
હા મને ખબર હે બાપા, તમે એને મદદ કરીને હા ને મને તારની ધ્યાન પ્યાઈ દઈએ. અને ત્યો એનો દાણો હશે ત્યો સમય છે કયો કે તમારું દૂધ મેં તાનું કર્યું બાપા, સારું કરજો. જો તમારી એમાં ને એમાં તો માને કે ધોતિયા ત્રણ ચાર બગડી જાય તો શું કરવાનું એને અમદાવાદ પતિ. હા આ તો આના તને તોડી ના કરીએ તાર શું કરીએ કહો. આ પમદાન આવી જાય 10,000 રૂપિયા લે. હા મારે તો તોય લાવવાના ને આમાં પોણી વેનવા દેવામાં પોણી વેની અને પછી ઓની વ્યવસ્થા કરું હું. હા ના કોક કરી પૈસા તો કમાવા નહીં પણ શું કરતી દૂધમાં પાણી વેનું પડે ને આપણે તો.
શું કરો હો?
અને હા પણ હા ધોતો તો બગડ્યું તું, ધોતો તો ધોતો તો ધોતો બગડ્યું તું, ધોતો તો
શું કરો હો? લે એ શું કરો? નકરું આ ધોળા ધનની તકલી ચોરી કરો તમે?
અને પણ ધોતો તો બોલો કોઈ પાણી નહીં વેતો હું.
જોતા હતા કે દૂધમાં પાણી વેરો? બેહો બેહો, દૂધમાં પાણી વેરો, મને તો એવું લાગ્યું યાર.
હા અને દૂધમાં પાણી નહીં વેતો, આ ધોતો તો બોલો બધું.
પણ હું કહું, ધોળા ધનની ચોરી ના કરશો.
અને પણ નહીં બોલો, આપણે તો જ એવું કરીએ, આપણે તો એવું કરીએ બોલો.
હા, ધોળા ધનની ચોરી ખબર તમને હટતી નહીં?
એ બેઠા એક બાજુ અને ગાડી એના કરા કોકને વગાડે બેઠા.
ઓ કાકા ગાડી ચલાવું.
ધોળા ધનની ચોરી હટતી નહીં, ખબર હે?
હા પણ આપણે તો થોડું કરીએ બોલો.
હા, જો દેખો તો દાખલો હો ને,
પણ સરપંચ આપણે તો તોની કરીએ બુધો.
તમારો છોકરો જોવો કેવો ગોડો થઈ ગયો.
હવે માં તો માના મોઢે ના બુધો
તમારા છોકરા મગજ છે લગી છે?
નહીં મગજ એ તો આખો ગામડાને ખબર હ, પણ આપણે તો તોની કરીએ બુધો નક્કી.
હા, કાં કર્યું? દૂધનો પાણી નહીં વેચો તમે?
એ તો આ પેલું ઉપર દૂધ હતું તે કહું મય જતું ને એટલે.
બહુ ચોરી ના કરશો. ગામમાં ખબર હે ને, દૂધ બધા છોકરાને આપવા જાય છે.
હમ હમ
વારા કોચરો તો બધા મને ખબર તમારા. દૂધ બધા છોકરાને પીવડાવે, તમને ખબર નહીં કોઈ?
એટલે સરપંચ તમે કહેતા નહીં કોઈ હો,
હા, તો કોઈ કરતા નહીં આવું કીધું.
કોઈ દાડ નહીં કરું બધું આવું. આ જે ભૂલ થઈ તે થઈ ને, હવે કોઈ દાડ નહીં કરું બધું.
દૂધ શું પીવો ખબર? છોકરો ખાય જેનો જેનો.
એ સરપંચ તમારી ક્યાંય વાત સાચી હો, મને ભૂલ થઈ ગઈ સરપંચ. હા ભાઈ, આ ભૂલ કોઈ દાડ નહીં કરું.
કોઈ કરતા નહીં બરોબર છે. હવે ભૂલ કાંઈ કરતા નહીં હો.
નાનાજી મારી ભૂલ થઈ, હવે કોઈ દાડ આવી ભૂલ નહીં કરું બધું.
તમને ખબર હે ને, અત્યારે ગામમાં બધા છોકરા દૂધ પીવો ખબર હે ને?
સાચી વાત,
તમારા છોકરા જુઓ તમે, જેવો દેખાતો દાખલો હોય ને, અને ભગવાન મોથે રાખીને દૂધ વેચો.
સાચી વાત છે સરપંચ. ના ના સાચી વાત છે સરપંચ, મારી ભૂલ થઈ ગઈ હો. તમે આજ મારી વાંચો ખોલ નાખી બધો કયો.
તમારા ઘરનો દાખલો દેખાતો હોય ને, હક નહીં તમે જ કયો, બરોબર?
સાચી વાત, હા સાચી વાત, સાચી વાત. હા
હવે પછી ભૂલ ના કરતા આવી.
કોઈ દાડ આવી ભૂલ નહીં કરું સરપંચ, મારી ભૂલ થઈ ગઈ. હા જે ભૂલ કરી હવે આજ પછી આવી ભૂલ કોઈ દાડો કરવા નહીં સરપંચ જોયે ભાઈ.
હું જઉં ના, બરોબર?
હા હા કોઈ દાડ આવી ભૂલ નહીં થાય.
હવે ભૂલ ના કરતા આવી ગયો, કેવું ના પડે બીજી ફેર.
ના નહીં જવું પડે સરપંચ, નહીં જવું પડે તમારે.
હા.
હવે બીજી વખત નહીં જવું પડે. આ ગામના છોકરાનું વિતાને અને મને હવે તો મગજમાં આવી ગયું હ કે ભાઈ આ જો કોઈ દાડો આવી ધોના ધની તોની ના કરી, ધોના ધની તોની કરો ને એટલે તમારા ઘરમાં જીવતો જાગતો દાખલો તમને જોવા મળે. એટલે કોઈ દાડો એવી તોની ના કરાય ભાઈ. જો ચોખ્ખી જ વસ્તુ. જય માતાજી મિત્રો, અમારો આ વીડિયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.